રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદ તંત્ર જાગ્યું. શીલજના ઇન્ડી કાર્ટિંગ ગેમ ઝોન મહાનગરપાલિકાએ તેને સીલ કર્યું છે. ફાયર સેફટી બીયુ પરમિશન વગર ચાલતું હતું ગેમ ઝોન. ઘણા સમયથી રામ ભરોસે ઇન્ડી કાર્ટિંગ ગેમ ઝોન શરૂ થયું હતું. મનપાની કાર્યવાહી બાદ ગેમ ઝોનની પોલ ખુલ્લી પડી ગઈ.
રાજકોટના અગ્નિકાંડ દુર્ઘટનાને લઈને હાઈકોર્ટે પણ ટકોર કરી અને હાઈકોર્ટની ફટકાર બાદ ઠેર ઠેર કાર્યવાહી છે તે કરવામાં આવી છે. સાથે જ ગુજરાત હાઈકોર્ટે પણ નોંધ્યું છે કે બીજો હુકમ ન કરવામાં આવે ત્યાં સુધી આ તમામ ગેમિંગ ઝોન છે તે બંધ રાખવામાં આવશે. આ સાથે જ ગઈકાલે અલગ અલગ કોર્પોરેશનની ટીમ દ્વારા ગેમિંગ ઝોન પર તપાસ કરવામાં આવી હતી, તો જિલ્લા લેવલમાં પણ આ જ પ્રકારે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. જ્યારે કોર્પોરેશન અંતર્ગત ચાર ગેમ ઝોન છે તે સીલ કરવાની કાર્યવાહી છે તે કરવામાં આવી હતી, જેમાં ઇન્ડી કાર્ટિંગ સહિતના અલગ અલગ જે જગ્યા ઉપર જે ગેરકાયદેસર રીતે ચાલતા ગેમ ઝોન હતા તે પણ બંધ કરવાની ફરજ પડી છે. સાથે જ તમામ જે લોકો છે તેમની સામે પણ એફઆઈઆરની ફરિયાદ બિનજામીન પાત્ર નોંધવાની જ્યાં જરૂરત લાગે છે ત્યાં પણ તેવા માલિકો સામે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. એટલે કે મહત્વની આ બાબત એ સામે આવે છે કે રાજકોટમાં દુર્ઘટના સર્જાય છે જે બાદ પ્રશાસન સફાળું જાગે છે અને આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. જ્યારે અત્યારે પણ આ પ્રકારની કાર્યવાહી હજી પણ આગામી દિવસમાં ચાલુ રહે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.